જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે જે આપણે સામગ્રી સિદ્ધ કરવાની છે ને, એ જોઈને આપણે વ્રજની યાદ આવશે. આપણને જો ખબર હોય તો આપણે વ્રજમાં બેડમી પૂરી અને બટેટાનું રસાવાળું લીલું શાક મળે છે. તો આજે આપણે એ કેવી રીતે સિદ્ધ કરવાની એ જોઈએ. તો જેના માટે અડધો કપ અડદની દાળ લીધી અને એને સરખી રીતે શેકી લેવાની છે. જો એને પલાળવાની નહીં, કોરે કોરી જ એને સરખી રીતે શેકી લેવાની છે ગોલ્ડન બ્રાઉન રંગની. દાળ સરખી શેકાઈ જાય પછી એને એક પાત્રમાં કાઢીને એમાં સૂકો મસાલો શેકવાનો છે. હવે સૂકા મસાલામાં શું લેવાનું છે આપણે? જો સૂકા મસાલામાં છે ધાણા, તજ, લવિંગ, શ્યામ તીખા, જીરું અને વરિયાળી. માપ કેટલો છે એ હું નીચે બોક્સમાં આપી દઈશ, ડિસ્ક્રિપ્શન બોક્સ છે ને એમાં હું આપી દઈશ. અત્યારે જે જે મસાલો લીધો છે એ ખાલી આપને બતાવું. એને બી સરખું શેકી લેવાનું છે. શેકીને અડદની દાળમાં જેને મિક્સ કરી દેવાનું છે. મસાલો ઠંડો થાય એટલે, દાળ ઠંડી થાય એટલે એને એવી રીતે પીસી લેવાનું છે મિક્સર જારમાં લઈને. હવે મિક્સર જારમાં કેવી રીતે સાવ ફાઇન પાવડર નહીં કરી લેવાનું, ચાલુ બંધ ચાલુ બંધ કરીને એને રવા જેવું ટેક્સચર આપવાનું છે. રવો, જો આ ટેક્સચર એનું રવા જેવું છે. હવે પહેલાં આપણે લોટ બાંધી લઈએ, જે કણક બાંધવાની છે, જેના માટે 1 કપ ઘઉંનો લોટ લીધો અને એની સામે અડધો કપ રવો લઈ લેવાનો. રવો એટલે બારીક રવો આવે છે એ જ લઈ લેવાનો છે. અજમો અહીંયા અડધી ચમચી, અજમા સેજ વધારે, આમાં અજમાનો સ્વાદ વધુ પડતા હોય તે બેડમી પૂરીમાં. અજમો આવી રીતે હાથેથી મસળીને એમાં પધરાવી દેવાનું. હળદર પધરાવવાની એમાં ખાસ છે અડધી ચમચી. મૂળ માટે અહીંયા ઘીનો ઉપયોગ કરવાનો છે 2 ચમચી અને લૂણ. અને હવે એને થોડું થોડું જલ પધરાવીને એનું કણક આપણે બાંધી લેવાની છે, જેવી રીતે આપણે પરોઠાનો લોટ હોય છે એવી રીતે જ. ઢીલું સાવ રોટલી જેવું નહીં કરી દેવાનું. અને લોટ બાંધીને એને સાઈડ પર મૂકી દેવાનું. અને બીજી બાજુ હવે આપણે બેડમી પૂરીને સ્ટફિંગ, એની જે ફિલિંગ છે એ તૈયાર કરીએ. તો જેના માટે દાળ આપણે પીસી રાખી છે, લોટ સાઈડ પર રાખી દઈએ અને એક કઢાઈ લઈએ. કઢાઈમાં આપણે પહેલાં જો અહીંયા ઘી, તેલ આપ કંઈ બી લઈ શકો છો. તો અહીંયા હું ઘીનો ઉપયોગ કરી રહી છું. 2 ચમચી મેં ઘી લીધું છે. ઘી જરાક એવું ગરમ થાય એટલે આપણે એમાં પહેલાં કોરો મસાલો. હવે કોરા મસાલામાં શું છે? હળદર, કાશ્મીરી લાલ મરચું, હિંગ. હિંગ સેજ ચડિયાતા પ્રમાણમાં એ પધરાવાની છે, એ ધ્યાન રાખવાનું. સારા માઇલેજી હિંગ હોય એ સેજ ચડિયાતા પ્રમાણમાં, હિંગનો સ્વાદ થોડોક વધારે રાખવાનો છે. મસાલો શેકાય જરાક એવું, આંચ ધીમી રાખવાની, નહીં તો બળી જશે. પછી એમાં સાથે વરિયાળી શેકા વગરની વરિયાળી અને કસૂરી મેથી. આપણે જે મેથીની ભાજી ઘરે સૂકવી રાખી હોય એ મેથી લઈ લેવાની. એ મસાલામાં સાથે પધરાઈને સાથે આપણે જે દાળ પીસી રાખીએ છીએ, અડદની દાળ, એ આપણે એમાં પધરાઈ દેવાનું. દાળ શેકેલી છે એટલે એને શેકવાની જરૂરત નથી, ખાલી મિક્સ કરવાનું છે. અને અહીંયા ખટાશ માટે આપણે આમલીનો ઉપયોગ કરવાનો છે. આમલી પહેલાં જ પલાળીને રાખી દેવાની અડધો કલાક પહેલાં, જેથી આમલી સરખી પલળી જાય. આપ અહીંયા આમચૂર પાવડરનો ઉપયોગ કરી શકો છો, પણ અહીંયા મેં આમચૂર પાવડર સ્કીપ કર્યો છે. હવે અહીંયા સંચળ પાવડરનો ઉપયોગ કરવાનો છે. જો આ બેડમી પૂરીમાં અને બટેકાનું શાક જે છે એમાં સંચળ પાવડરનો ઉપયોગ થાય છે. સંચળ અને મીઠું એ સ્વાદ પ્રમાણે પધરાવી દેવાનું છે, જેવી રીતે આપે દાળનું પ્રમાણ અહીંયા લીધું હોય. સંચળ અને મીઠું એ સરખું ભાગમાં પધરાવી દેવાનું અને સાથે એમાં જલ પધરાવી દેવાનું છે. જલ કેટલું પધરાવવાનું કે દાળ એમાં સરખી થોડી ચડી જાય. અને જે આમલી છે, આમલી 3થી 4 ચમચી આમલીનો રસ અહીં પધરાવવાનો છે, સેજ ખટાશ જોઈએ આમાં. તો આવી રીતે એને સ્ટફિંગ તૈયાર થઈ જાય, કોરી થઈ જાય સાવ, પછી ગેસની આંચ બંધ કરી દેવાની અને સ્ટફિંગને એટલે મસાલાને ઠંડુ કરવા મૂકી દેવાનો. તો આ સુંદર દાળની સ્ટફિંગ તૈયાર થઈ ગઈ છે. તેનો રંગ બી જો કેટલું સુંદર આવ્યું છે. આવી ગઈ ને જોતાં જ આપને વ્રજની યાદ. તો આ બી ચોક્કસથી બનાવજો અને હા, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો કેવો લાગ્યો. હવે આલુની જ ભાજી આપણે શાક બનાવવાનું છે, એના માટે મસાલો: લીલું મરચું, આખા ધાણા, વરિયાળી, શ્યામ તીખા અને જીરું અને લીલા ધાણા. એનું પ્રમાણ, ક્વોન્ટિટી એની હું લખી દઈશ નીચે. આમાં બી સંચળ અને આમલી, આમાં બી ખટાશ માટે આપણે આમલીનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા બી આમલી 4થી 5 ચમચી પધરાવાનું. હવે આપને થશે ખટાશ વધી જશે, તો ના, ખટાશ આમાં નહીં વધે, સેજ ખટાશ આમાં જોવે છે. જ્યારે આપ સિદ્ધ કરશો ને ત્યારે આપને સમજાશે કે માપ એકદમ પ્રોપર છે. હવે જો આ ભાજી જે આલુનું શાક આપણે જે બનાવવાનું છે ને એના માટે આપણને લોખંડની કઢાઈ લેવાની. હવે લોખંડની કઢાઈ શા માટે? કારણ કે લોખંડની કઢાઈમાં એનો જે સ્વાદ છે ને ડબલ થઈ જાય છે. તો આમાં 2 ચમચી તેલ લેવાનું, લીમડો, હિંગ અને આપણી જે તો મસાલો આમાં પધરાઈને એને સરખું શેકી લેવાનું છે. એનો રંગ ખૂબ સુંદર આવે. આવી રીતે જ કડાસ પડતા એની શ્યામ ઉપર જ એનો રંગ આવશે. હળદર પધરાઈને પછી એમાં પાણી એટલે જલ કરી દેવાનું. જલ સેજ વધારે કરવાનું. બટેટા મેં પહેલાં બાફી રાખ્યા છે, એ હું આપને કહું. પાણી ઉકળવા માંડે, સ્વાદ મુજબ મીઠું કરી દેવાનું. આમાં બી સંચળ પધરાવાનું છે. બટેટા પહેલાં મેં બાફી રાખ્યા છે. હવે મેં 2 ગ્લાસ અહીંયા જલ પહેલાં પધરાવી દીધેલું. જલ ઉકળવા માંડે પછી આવી રીતે હાથેથી મસળીને બટેટા આમાં પધરાવવાના છે, સમારીથી સમારીને નહીં, હાથેથી આવી રીતે. તો બટેટાનું શાક એક બાજુ થાય છે, ચડે છે, ત્યાં સુધી આપણે બીજી બાજુ હવે બેડમી પૂરી સિદ્ધ કરી લઈએ. જેના માટે તેલ મેં ગરમ કરવા મૂકી દીધું છે. લોટમાં સરસ કૂણ આવી ગઈ છે. આવી રીતે થોડુંક મસળીને આવી નાના નાના રોટલીના જે લુવા આપણે લઈએ એવી રીતે નાના નાના લુવા લઈને આપણે એની પૂરી બનાવી લેવાની છે. પૂરીમાં અંદર આપણે જે અડદની દાળનું સ્ટફિંગ તૈયાર કરી છે એ એમાં અંદર પધરાવી દેવાની છે. હા, વિડીયો થોડોક ફાસ્ટ ફોરવર્ડ હું કરી રહી છું, પણ કટ નથી કરી રહી, જેથી આપને સમજાય, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જાય છે એટલે થોડોક ફાસ્ટ ફોરવર્ડ કર્યો છે. આવી રીતે જે મસાલો છે અંદર આવી રીતે ભરી દેવાનો અને બધી બાજુથી બધી કોર એને પેક કરી દેવાની. જો હું આપને જણાવું, મારી એક ભૂલ થઈ છે અહીંયા કે મેં મસાલો અહીંયા વધારે ભરી દીધો છે. વધારે નહીં ભરવાનું, વધારે ભરશું તો પૂરી ફૂલશે નહીં, ઓછું ભરશું તો પૂરી સરખી ફૂલશે એકદમ. તો અહીંયા તેલ સરખું ગરમ થવું જોઈએ, ધુવાડું નીકળે ને એવી રીતે તેલ ગરમ થાય પછી એમાં પૂરી આપણે તળી લેવાની છે. ખરેખર ખૂબ સુંદર આ બટેકાનું શાક અને આપણી બેડમી પૂરી ખૂબ સુંદર લાગે છે અને ખૂબ સુંદર રીતે સિદ્ધ થઈ ગઈ છે. આપણે વ્રજમાં મળે છે એવી જ પૂરી પૂરી કોશિશ કરી છે સિદ્ધ કરવાની કે પ્રભુને સોહાય. તો આપને જો કંઈ ન સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો. આવી રીતે બધી પૂરી તળી લેવાની છે. આ એક બાજુ બટેકાનું જે શાક છે એ બી સુંદર સિદ્ધ થઈ ગયું છે. અહીંયા લીલા ધાણાની સજાવટ કરી છે. હવે આપણે એને એક પાત્રમાં સાજી લઈએ. એનું જો ઘટ્ટ થઈ ગયું છે શાક. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરશો અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. તો અહીંયા જો પૂરી આમાં ઓછું સ્ટફિંગ ભરીએ તો આવી રીતે સુંદર પૂરી બધી ફૂલે છે. તો ખૂબ સુંદર અને એકદમ સરળ રીતે, એકદમ નવી રીતે આપણે બેડમી પૂરી અને રસાવાળું બટેટાનું શાક આપણે સિદ્ધ થઈ ગયું છે. તો આ બે આ સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. હું અહીંયા પૂરી ખાલી આપને દેખાડી દઉં કે અંદર કેવી રીતે એને ફૂલી છે. તો જો અંદર આખી પડ એકદમ આપને દેખાતા હશે કે એકદમ પડ છૂટા પડી ગયા છે, પૂરી એવી રીતે સુંદર થઈ ગઈ છે. આવી રીતે ઓછી સ્ટફિંગ ભરીએ તો પૂરી ખૂબ સુંદર ફૂલે છે, બધા પડ છૂટા પડ્યા છે.